એક પાર્ટીના ખેતરમાં છીએ અને તમાકુની અંદર જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો એ જ આપણે જે પાર્ટીના ખેતરની અંદર છે ને એ જ પાર્ટીને આપણે પૂછીએ. સાહેબ, તમારું નામ શું?
મારું નામ નાનજીભાઈ જેઠાભાઈ પટેલ,
નાનજીભાઈ જેઠાભાઈ પટેલ. ગામ કયું?
પેછડાલ.
પેસરાલ. સાહેબ, આપણે જે તમાકુની અંદર તેમની પ્રોડક્ટ વાપરી, બરોબર? આ જગ્યાએ તમે જે તમાકુ પહેલા વાપરેલી હતી?
હા
અચ્છા, તમે પહેલા વાપરેલી હતી.
હા,
કેટલી વખત તમાકુ આમાં ખેતરમાં તમે લીધી?
અમે આ ત્રીજી વાર આપણે વાઈ છે.
અચ્છા, આ હંગત ત્રીજી વખત.
ત્રીજી વખત. હા, ત્રીજી વખત.
ત્રીજી વખત. અને સાહેબના સાથે એમના જે ખેતીવાડી કરે છે, ભાવળિયા કહીએ તો એ બી સાહેબ હાજર છે. તો તમે બધું ધ્યાન હોય તમે રાખો છો.
હા, અમે જ રાખો.
ઓકે, આપણી પ્રોડક્ટ વાપરવાથી એમને બે વખત વાપરીને આ ત્રીજી વખત તમાકુ વાપરી છે. તો એની અંદર આ વખતે સાહેબ કઈ પ્રોડક્ટ વાપરી આપણી?
અમે સાહેબ MI proud, India grow magic, olive, MI spray.
MI proud, India grow magic, olive, MI spray. તો આપણી જો ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાના કારણે અને આજે તમાકુની અંદર તમને સાહેબ શું લાગે છે?
અમને તો તફાવત છે, સારી છે આ વસ્તુ.
સારી છે. સાહેબ, હું તમને પણ પૂછીશ કે બે વખત જે તમે વાઈ હતી, બીજી વખત યાની ત્રીજી વખત છે, બે વખત વાઈ આ ત્રીજી વખત, તો બે વખત વાઈ એના કરતી આ રિઝલ્ટ કેવું છે?
હા હા, આ સારામાં સારું આ રિઝલ્ટ છે.
સારામાં સારું રિઝલ્ટ છે.
હા હા.
બીજા લોકો શું કહેતા જયારે વાવેતર લોકો શું કહેતા હતા તમને?
અમને એમ કહેતા હતા કે આ વખતે તમે શું નાખ્યું છે, આટલી જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
અચ્છા, એવું કહેતા હતા કે આ વખતે શું ના જોરદાર રિઝલ્ટ મળ્યો.
હા, કોકડવાની હતી સાહેબ જ્યારે વાવણી.
કોકડવાની બી સમસ્યા હતી? બહુ સમસ્યા હતી કે નોર્મલ હતી?
ના, બહુ સમસ્યા હતી. જ્યારે રોપ્યા ને છોડ ત્યારે કોકડવા વધારે હતો, એટલે એમાંય પ્રાઉડ આપ્યું હતું તો કોકડવા દૂર જતો રહ્યો.
હા, બરોબર, જતો રહ્યો. યાની કે એમઆઈ પ્રાઉડ વાપરવાથી કોકડો પણ જતો રહ્યો. અને તમે જોઈ શકો છો તમાકુની સાઈઝ, તમાકુની હાઈટ અને એક એક પત્તાનું પણ સાઈઝ પણ જોશો તો તમને સુપર પત્તાનું સાઈઝ જોવા મળશે. તમાકુ સારું રિઝલ્ટ છે. તો તમે નાનજીભાઈ ખુશ છો?
હા સાહેબ, અમે ખુશ છીએ.
બરોબર. તો તમે સમય આપ્યો એ સાથે ધન્યવાદ. Thank you. જય હિન્દ, જય my lifestyle.